નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના પાલડીમાં એક હૈયું ધ્રુજાવે તેવી ઘટના સામે આવી છે, જેમાં પૌત્રે જ પોતાની જ માતાની હત્યા કરી નાખી છે. બાદમાં પોતે પણ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. આવું કરવા પાછળનું કારણ અકબંધ છે. પોલીસ ઘટના સ્થળે દોડી જઈને માતા પુત્રના મૃતદેહને કબજો મેળવી પીએમ માટે હોસ્પિટલ ખસેડી કાર્યવાહી હાથ ધરી છે. જો કે પાલડી વિસ્તારમાં બનેલી આ ચકચારી ઘટનામાં દયાબેન તો મોડી રાત્રે ઘરમાં સૂઈ રહ્યા હતા, ત્યારે પૌત્ર મેં શરીરના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. બાદમાં દિલીપે ઘરમાં જ ગળો ફાંસો ખાઈને મોતને વાલું કર્યું હતું. આપઘાત કરનાર મૈત્ર ભગત જીએલસી કોલેજમાં પ્રોફેસર હતા, જ્યારે મૈત્રના પિતા એમબીબીએસ ડોક્ટર હતા અને 6 વર્ષ પહેલાં જ તેમનું અવસાન થયું હતું. ત્યારે મિત્રો, સવારે દૂધ અને સાપુ 8 વાગ્યા સુધી ઘરના દરવાજા બહાર પડ્યું રહેતા પાડોશીએ અજુગતું થયાની આશંકા ગઈ હતી. આથી પાડોશીએ ઘરનો દરવાજો ખોલ્યો જોતા અને મૈત્ર ગળે ફાંસો ખાધી લીધા હાલતમાં જોવા મળ્યો હતો. જ્યારે ઘરના અંદરના રૂમમાં દંતાબેન મૂળ હાલતમાં મળી આવતા અને મૃતદેહ નજીક સરી મળી આવી હતી. આથી પાડોશીએ પોલીસને જાણ કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.